સમાચાર બનાસકાંઠાથી મળી રહ્યા છે, જ્યાં કાંકરેજમાં બિસ્માર રસ્તાને લઈ કોંગ્રેસે હવે સવાલ ઉઠાવ્યા છે. જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી થરા અને રાધનપુરને જોતો નેશનલ હાઈવે છેલ્લા લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. રોડ પર પડેલા ખાડા, બંધ સ્ટ્રીટ લાઇટ અને વારંવાર થતા અકસ્માતને લઈ સ્થાનિકો પરેશાન છે. કોઈ કાર્યવાહી ન થતા આજે કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે રોડ નહીં તો ટોલ નહીંના સૂત્રો સાથે ઉગ્ર ધરણા કર્યા, જેમાં પોલીસ દ્વારા ધારાસભ્ય સહિત કોંગ્રેસ આગેવાનોની અટકાયત પણ કરાઈ હતી.
અમારી માગણી એટલી જ છે કે થરા સર્વિસ રોડની અંદર જે મસ્ત મોટા ખાડા પડી ગયા છે, ઘણીવાર પત્રકાર મિત્રોએ એમના સમાચાર પત્રોમાં, ઘણીવાર ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ એમના ઇલેક્ટ્રોનિક મીડિયાના મારફતથી છેલ્લા છ મહિનાથી વધુ વારંવાર સમાચારો ન્યૂઝ કરી રહ્યા છે. ઘણીવાર તાલુકા સંકલનમાં પણ મેં પણ રજૂઆત કરી છે, છતાં કોઈ નિર્ણય યોગ્ય ન લેવાતા જનતાની જે અગવડતા પડે છે, અગવડતાનો દૂર કરવા માટેનો જે કદમ ઉઠાવવું જોઈએ, કદમ ઉઠાવતા ન હોવાથી આજે અમે હજારોની સંખ્યામાં ધરણા કાર્યક્રમ યોજ્યો હતો પલગામ ટોલ પ્લાઝા ઉપર.
ટ્રાફિકની સમસ્યા એવી રહે છે અને ખાડા તો અમારે ખાડારાજ તો વર્ષોથી છે અને આ થરા નગરપાલિકાની હદમાં આ વર્ષોથી થરા પ્રજા થરાની પ્રજા પીડાય છે. જ્યારે નગરપાલિકામાં કહેવા જઈએ તો નગરપાલિકા એવું કહે છે કે નેશનલ હાઈવે ઓથોરિટીની જવાબદારી છે અને નેશનલ હાઈવે પાસે જઈએ તો એવું કહે છે કે નગરપાલિકાની સફાઈની જવાબદારી નગરપાલિકાની છે. આમાં પ્રજાનો શું વાંક? પ્રજા વર્ષોથી, આ લગભગ દસ વર્ષથી આની આ સમસ્યા છે અને એ ગટર તો જાણે ગંદકી કરવા માટે બનાવી હોય ને એ સ્થિતિમાં ગટરમાં ક્યારે પાણી જતું જોયું જ નથી અમે. એટલે અમારી સરકાર અને એક નમ્ર અરજ છે, નેશનલ હાઈવે ઓથોરિટીને એક નમ્ર અરજ છે કે ભાઈ અમને વહેલામાં વહેલા આ સમસ્યામાંથી મુક્ત કરો, નહીતર આ પ્રજાનો રોષ જ્યારે આવશે ને ત્યારે તમે જવાબ નહીં આપી શકો.